ઉબુન્ટુ ઓએસમાં આ મુજબનું ડેસ્કટોપ જોવા મળે છે, જ્યાં અપર કોર્નરમાં વાઈફાઈનો ઓપ્શન જોવા મળે છે, જ્યાંથી વાઈફાઈ દ્વારા ઇન્ટરનેટની સુવિધા ઉબુન્ટુમાં શરૂ કરી શકાય છે. જેથી હવે બાય ડિફોલ્ટ જોવા મળતા વેબ બ્રાઉઝર ફાયરફોક્સને ઓપન કરીશું. આ ફાયરફોક્સમાં સૌથી પહેલા આપીશું ડાઉનલોડ ગૂગલ ક્રોમ, જ્યાં સૌથી પહેલી લિંકને ઓપન કરીશું. જેથી આ મુજબની સ્ક્રીનમાં ડાઉનલોડ ક્રોમ, ત્યાં ઉબુન્ટુ ઓપ્શન જોવા મળે છે 64 બીટ માટે. ત્યાં આપીશું એક્સેપ્ટ એન્ડ ઇન્સ્ટોલ, જેથી તેની એપ્લિકેશન ડાઉનલોડ થતી જોવા મળશે અને તે ડાઉનલોડ થવા દઈશું. તેની સ્પીડ ઇન્ટરનેટ પર આધારિત છે. તે ડાઉનલોડ થાય ત્યારે તેને ફક્ત ઓપન કરીશું. ઓપન કરતા જ તેનું ઇન્સ્ટોલેશન શરૂ થશે, પરંતુ અહીંયા ઇન્સ્ટોલ્ડ જોવા મળે છે, કારણ આ અગાઉ ગૂગલ ક્રોમ આ ઉબુન્ટુમાં ઇન્સ્ટોલ કરેલ છે, જેથી અહીંયા ઇન્સ્ટોલ્ડ મેસેજ જોવા મળે છે. જો અહીંયા ઇન્સ્ટોલ ગ્રીન કલરમાં જોવા મળે તો અહીંથી ક્લિક કરીને ઇન્સ્ટોલ આપીશું, જેથી ઉબુન્ટુમાં શો એપ્સ ઓપ્શનમાં ઇન્સ્ટોલ કરેલ ગૂગલ ક્રોમ તમને જોવા મળશે, જ્યાંથી તમે તેને ઓપન પણ કરી શકો છો. આ સિવાય ગૂગલ ક્રોમમાંથી ઉબુન્ટુ માટે ઉપયોગી હોય તેવા અમુક સોફ્ટવેર શોધીશું. તે માટે top 10 best software for Ubuntu search આપતા જ આ મુજબનું એપ્લિકેશનનું લિસ્ટ તમને જોવા મળશે, જેમાં મોર આઇટમ્સ પર ક્લિક કરતા તે લિસ્ટમાં સૌથી પહેલા ગૂગલ ક્રોમ, જે આપણે હમણાં ઇન્સ્ટોલ કરેલ. આ સિવાય VS Code, Kdenlive, VLC media player, Git, Stream, Flameshot, GNOME desktop, Spotify, NeoFetch આ મુજબના સોફ્ટવેર જે ઉબુન્ટુમાં ઉપયોગ કરી શકાય છે, જેમાંથી ગૂગલ ક્રોમ આપણે ઉબુન્ટુમાં ઇન્સ્ટોલ કર્યું. આ સિવાય ઉબુન્ટુમાં એક નવો ઓપ્શન જોવા મળે છે, જેને કહેવાય છે એપ સેન્ટર. તો અહીંયા એપ સેન્ટરમાં પણ ઘણી બધી એપ્લિકેશન જોવા મળે છે. ત્યાંથી પણ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકાય છે. જેમ કે ઉદાહરણ લઈશું VLC. VLCને ક્લિક કરતા જ અહીંયા ઇન્સ્ટોલનો ઓપ્શન જોવા મળે છે. ત્યાં ઇન્સ્ટોલ કરીશું. કન્ફર્મેશન માટે યુઝરનો પાસવર્ડ ટાઈપ કરીશું, જેથી ઇન્સ્ટોલેશન શરૂ થશે. ત્યાર પછી અહીંથી ઓપન કરી શકાય છે અથવા તો આ વિન્ડોને બંધ કરીશું. શો એપ્સ, જ્યાં તમને VLC નો ઓપ્શન જોવા મળશે, ત્યાંથી ક્લિક કરતા થોડા ક્ષણોમાં VLC media open થશે. તે માટે થોડો સમય લાગી શકે છે. તો આ મુજબ VLCને ઇન્સ્ટોલ કર્યું. આ સિવાય એપ સેન્ટરમાં ઘણા બધા ઓપ્શન જોવા મળે છે, જેમાં કેટેગરીમાં ફીચર્ડ, આ સિવાય પ્રોડક્ટિવિટી તેમજ ડેવલપમેન્ટ અને ગેમ્સ સંલગ્ન અલગ અલગ એપ્સ જોવા મળે છે. એક્સપ્લોર, જ્યાંથી તમે કોઈ નવી એપને પણ શોધી શકો છો અથવા તો લિસ્ટમાંથી કોઈનો ઉપયોગ પણ કરી શકાય છે. અહીંયા આપણે VLC install કરેલ, જો તેને દૂર કરવું હોય તો આપીશું અહીંથી અનઇન્સ્ટોલ. અહીંયા પણ કન્ફર્મેશન માટે યુઝરનો પાસવર્ડ ટાઈપ કરવાનો રહેશે, જેથી VLC uninstall થશે. ક્રોસ ચેક કરવું હોય તો કરીશું શો એપ્સ, જ્યાં હવે VLC જોવા મળશે નહીં. તો આ મુજબ ઉબુન્ટુમાં એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકાય છે તેમજ તેને દૂર પણ કરી શકાય છે. આ સિવાય ગૂગલ રાઇટ ક્લિક કરીને પિન ટુ ડેશ, જેથી ડેશબોર્ડમાં તે એડ થશે, જે તમે સાઈડમાં જોઈ શકો છો. દૂર કરવા આપીશું અનપિન. તો આ પ્રકારે ડેશબોર્ડમાં કોઈ ઇન્સ્ટોલ કરેલ એપ્લિકેશનને ઉમેરી શકાય છે. આ સિવાય તેને દૂર પણ કરી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.